વિકસિત ભારત, વિકસિત Gujarat અને ટ્રિપલ એન્જિનની સરકાર એવું વિકસિત આણંદ. આણંદ મહાનગરપાલિકા બન્યા પછી સતત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સતત વિકાસના કામો થઈ રહ્યા છે. આજે જૂના ગામતળ એરિયામાં, એટલે ચોપાટાના દરવાજેથી વેરે માતાના મંદિરે થઈ અને હોળી ચકલા સુધી, જ્યાં ચોમાસામાં ખૂબ પાણી ભરાવાનો પ્રશ્ન હતો, એ પ્રશ્નને હલ કરતા આ વિસ્તારને ઊંચો કરીને આખો આરસીસી રોડ બનાવવાનું આજે આયોજન કર્યું હતું અને જેનો આજે શુભારંભ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે જૂના મોગરી રોડ, એટલે અમીન ઓટોવાળી ચોકડીથી લઈને મોગરી સુધીના જૂના કાંસ ઉપરનો રોડનો એ લગભગ છ્યાસી લાખ રૂપિયાના ખર્ચે એના ઉપર નવીન ડામર નવીનીકરણ થઈ જવા રહ્યું છે. સાથે સાથે શાસ્ત્રી મેદાનની આજુબાજુના રોડની આજુબાજુ જ્યાં ધૂળ ઉડતી હોય છે ત્યાં પેવર નાખીને ડસ્ટ ફ્રી કરવાનું પેવર નાખીને ડસ્ટ ફ્રી કરવાનું પણ કામ આજથી શરૂ થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર આણંદમાં લોકો માટે આ સુવિધા અમે ઉપલબ્ધ કરાવવા જઈ રહ્યા છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી પરિવાર, અમારા શહેર પ્રમુખ, અમારા મહામંત્રીશ્રીઓ, અમારા માજી કાઉન્સિલરશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આ શુભ પ્રસંગે ઊભા રહીને સૌને શુભેચ્છા પાઠવે છે.